ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ડાયરો વાગી ગયા છે સવારના સાડા છ, સાડા છ થઈ ગયા છે. હું ને બા જઈ છીએ, આપણે માનતા પૂરી કરવા જઈ છીએ.
માનતા પૂરી કરી આવી, મોટા ભાઈ કરી છે ને.
હા, નાની માએ માનતા રાખીએ, પૂરી કરવા જઈ.
હા,
હમણાં તમને જણાવું ક્યાં થઈ છે. પેલા તો ને ગેટ ખોલી લઈ, પછી આપણે વીડિયો બનાવીશું આગળ. સરખો ગેટ ના ખોલવા દીધો.
આમ હરખું વાંચી દે.
ચાલો ડાયર બનાવી ગયો ને હું ગેટ વાસી દઉં. એક હાથે ગેટ વાસાઈ ગયો. અમુક મિત્રો આવે ને ગેટ ગમે એમ ખોલે ને તો ગેટ ખુલે જ નહીં. ને આપણે એક હાથે વાસી દીધા. જો દેશી, આપણે દેશી ગાયના દૂધ ને ઘીનો પાવર. હાલો ડાયર, હવે હે ને હું ને બા છે ને જાય છીએ આથી સુરેન્દ્રનગર વટી અને જવાનું છે. આપણે નાની માએ માનતા રાખીએ બાની, અહીંથી આપણે બસમાં જવાનું છે મામાના ઘરે, ત્યાંથી પછી જવાનું છે. સુરત દાદા હે ને ઉગીને એટલે પહોંચ્યા છે અને વાહન જો કેટલા બધા મીંડ્યા નીકળવા, સકડા ને રિક્ષા બાઇક ને. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મામાની ઘરે, વાડીએ પહોંચી ગયા. ઘરે તો નથી જવાનું, આજ ડાયરેક્ટ સુરેન્દ્રનગર બાજુ જવાનું છે. વાડીને ઘુમરો મારવા આવ્યો છે. અને મિત્રો વાવી છે મામા એની રીંગણી વાવી છે, જો સામે લગીન છે રીંગણી વાવેલી. હાલો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. જ્યાં છે મંદિર દાદાનું. હાલો હવે હે ને ડાયરો દર્શન કરતા આવી અને તમને હારો દર્શન કરાવી દઉં. બા ને માસી ને બધા આવ્યા. મિત્રો આપણે દર્શન કરી લીધા હનુમાન દાદાના અને બાજુનો વ્યૂ કંઈક આવો છે જોરદાર, જો કંઈ ઘટે નહીં એવો. ચોમાસામાં આવ્યા હોય ને તો મજા આવે છે, જવું એમ જ ન થાય એવો વ્યૂ છે જોરદાર. જો પાણી જો થોડુંક ફેર્યું છે હજુ, મસ્ત વ્યૂ છે જોરદાર અને વાતાવરણ આવું કંઈક છે આજનું. મિત્રો અહીંયા બાળકો લખોટીએ રમે, જો જૂની રમત એવું બહુ રમતા હો ડાયરેક્ટ.
એટલે એ કાઢે હો માળો. ચાલો ડાયરો આપણે જો માસા બધા બેઠા છે ભાઈ.
જે જે બધાને પોકાણ થાય એ બધા હાવો.
આવે ને એટલે ચાર પાંચ દિવસ સુધી રોકાય.
હલો. જય હનુમાન દાદા, મટાડ દીજો બોનને.
તો હાલો આપણે દર્શન કરી લો બધા જો હનુમાન દાદાના.
ગાડીનો માતાજી. હા, જય હનુમાન દાદા, મટાડ દીજો.
હા,
દાદા, મટાડ દીજો.
બધાને ઝબલામાં એક એક કાચું નાખી દીધું તમને.
આપણે હનુમાન દાદાના દર્શન કરી અને આવી ગયા છીએ અત્યારે બીજા મંદિરે. બુટ ભવાની માતાજીનું મંદિર છે. ગામનું નામ તો મને યાદ નથી, પણ મેપમાં જોઈને તમને સ્ક્રીનમાં બતાવી દઈશ ગામનું નામ. ને હાલો તમને બુટ માતાજીના દર્શન કરાવી દઉં. આ બાજુ મસ્ત મજાનું મંદિર છે ને અહીંનો ઇતિહાસ પણ ઘણો બધો મોટો છે, પણ આપણને યાદ નથી. માસી મહાન બધા છે. ચાલો ડાયરેક્ટ માતાજીના દર્શન કરી લઈએ બધા. એવો મસ્ત મજાનો એ મિત્રો નજારો, કઈ ઘટે નહીં એવો. અને હાલો અહીંયા થોડોક ઇતિહાસ છે આપણે માતાજીના પરચા ને એનું થોડોક છે ઇતિહાસ. ત્યાં અહીં જો લખેલું છે ઉપર, વાંચી લીજો, વિડીયો પોસ્ટ કરીને ચોંટાડી. જો માતાજીના પરચાની ઝાંખી ગાડું છે અહીંયા.
જય માતાજી, માતાજી જો છે. કીધા આવો કે તમે જી આવો.
એ તો મનને ગળીને થાય તો જ થાય.
હા, તો આ જો બધા કોટકા ને બધું નિવદ છે માતાજીના ખાને.
હમ નિવેદ છે માતાજીને.
હા,
બણ્યું જો લેવા જાતા ટીંગાળી.
તમને જો માતાજીના દર્શન કરાવી દીધા અને બહુ જૂનો ઇતિહાસ હતો થોડો જ એ તમને ત્યાં ઉપર લખેલું હતું, એ તમે વાંચો હોય છે.
અહીંયા હતું.
સમાધિ
ઠેક ન્યા હતું ગાડે એમ ને.
આય
મારા દુઃખમાં આયા.
એ આ
આમ હાલ ને પણ આમ આમ
આનંદ તો કરી.
હે હા, જો અહીંયા ભાણો અમારે
એટલે આમ લે અહીંયા ભાણે.
એટલે જોઈ લે, ખરેખર ન ખાય.
મળી ગયા હિસકા ખાવા. જો હિસકોટ ના હાલતો.
જો અરે એ તો નથી ખાતા હવે.
હાલ આમ મારે હાલ
અહીંયા આ મારે ગાયો અહીંયા પાંચ શોર્ટકટ પાછો મારે અહીંયા આવતા આવતા ઉઠમાં અહીંયા પછી હેરેન પસાડ્યો ને અહીં ખાંજી થઈ
છે. હા, શોર્ટકટ કાસો મારે. હમ છે સમાધિ એમ ને,
અહીં પછી સમાજી. હા
મેરિયા ભુવન સમાધિ અહીં છે. હાલો મિત્રો, દર્શન કરાવું તમને.
હા, નિવટ લઈને આવતા એ
હા, તો જો મિત્રો, ગામનું નામ કેતો ને જાય, ગામનું નામ છે જેઠવા ધાર, મેરિયા ભુવન ખાંભી એમ ને.
નિવટ લઈને આવતા હતા.
હા,
માતાજી ગામમાં જૂનું થાનક ગામમાં છે.
આપણે બીજા મંદિરે આવી ગયા, દીઘોડિયા ગામ, શક્તિ માતાજીનું ધામ છે મંદિર, ત્યાં અત્યારે આવી ગયા. અને જો અમારે આને મજા આવી ગઈ, હિસકા મળી ગયા. ખાઈ લીધા ને લપસ્યા, મારે કેમ ખાવાના? હા, તો જો સામે હે શક્તિ માતાજીનું મંદિર, તો આપણે આને અહીંયા તમને બધાને દર્શન કરાવી દઈ. જો અહીં હિસકા ને લપસ્યા ને એવું બધું છે.
બે इसको બેન રાખીને તો इसको અરે તાર વગાડો દેવા દે.
તો મિત્રો, આપણે શક્તિ માતાજીના દર્શન કરી લીધા અને બાજુમાં જો તળાવ છે ને, મસ્ત મજાનો છે, મોટો જબરો વડલો છે, બાજુમાં છે તળાવ.
ડાયરો વાગી ગયા છે સવારના, આપણે સવા આઠ જેવું થઈ ગયું છે. ને જો પછી ગઈકાલે આપણે શક્તિ માતાજીના મંદિરે વિડીયો શૂટ કર્યો હતો, તે પછી કાંઈ વિડીયો શૂટ કર્યો નતો. અને પછી આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું. આપણે મામાના ઘરે આવી પહોંચ્યા ને તો સાડા સાત સાત જેવું થઈ ગયું હતું. ને પછી ત્યાંથી વાહન મળ્યું નહીં, એક અહીંયા અમે દસ વાગ્યા રાત્રે પહોંચ્યા હતા. એટલે પછી કાંઈ વિડીયો શૂટ કર્યો નતો. ચાલો આપણે વિડીયો પૂરો કરવા માટે અત્યારે થોડોક વિડીયો શૂટ કરી લઈ. ને જો હું ને કલ્પેશ આવ્યા છીએ ઢોરને નીરણ નિરણ ને પૂળો લેવા માટે જ છે. કલ્પેશ વાટે છે અને નીણ પોળો વાટ લેવી અને પછી બધા નાખી દઈ, પછી જવા દઈ. આપણું કામકાજ ચાલુ છે ડુંગળી ઉપાડવાનું. ચાલો ડાયરો હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો હવે મળીશું આપણે આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.